જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Honda CR car જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ 2008ના મોડલની ગાડી છે. પાર્સિંગ મહારાષ્ટ્રનું પાર્સિંગ છે. ત્રણ ઓનરની અંદર તમને આ ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે સ્ક્રીન પર નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે સરનામા સાથે મોકલી આપવી, આપણે વિડીયો બનાવી આપીશું. Honda CR-V તમે કાર જોઈ રહ્યા છો તે વેચવાની છે. 2008ના મોડલની ગાડી છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. આ ગાડીનો વીમો ચાલુ છે એવું ગાડીના જણાવે છે. આ ગાડીમાં 4 એરબેગ જોવા મળશે, તેમજ કંપનીની મ્યુઝિક સિસ્ટમ આ ગાડીમાં જોવા મળશે. એસી સાઇલ્ડ, પાંચેય ટાયર નવા છે, પેરવીલ સહિત મેન્ટેનેડ કાર છે. ઓરિજિનલ કાર આખી તમને જોવા મળશે. આ ગાડીનું પાર્સિંગ વિશે વાત કરું તો મહારાષ્ટ્રના પાર્સિંગની અંદર તમને ગાડી જોવા મળશે. ગુજરાતનું પાર્સિંગ રીપાર્સિંગ કરી આપવામાં આવશે. ઓરિજિનલ આખી ગાડી જોવા મળશે. આ ગાડી અત્યાર સુધીમાં 1,40,000 કિલોમીટર ચાલેલી છે. કિંમત 3,30,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર હિંમતનગર જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 72288 02016, આ તે ભાઈનો નંબર છે. ફૂલ જવાબદારી સાથે આ Honda CR વેચવાની છે. તમે જ્યારે ગાડીની મુલાકાત લેવા જાઓ તો ભાઈનો કોન્ટેક કરીને જાઓ, બાકી ફૂલ જવાબદારી સાથે આ Honda CR વેચવાની છે.